નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. બગદાણામાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર હુમલાની ઘટનાને લઈને છેલ્લા 24 દિવસથી ગુજરાતમાં ચકચાર મચી ગઈ હતી. આ કેસમાં એસઆઈટી દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. કોળી સમાજના આગેવાનો પણ નારાજગી વ્યક્ત કરી રહ્યા હતા અને મુખ્ય આરોપી સુધી એસઆઈટી તપાસ કરે તેવી માંગ પણ ઉઠી હતી. જોકે આ કેસને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે અને Jayraj Ahir જેઓ પર સતત આરોપ નવનીતભાઈ બાલધિયા લગાવી રહ્યા હતા, તેમની આજે એસઆઈટી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. તેના જ કારણે હવે મામલો ગરમાયો છે. ત્યારે સમગ્ર ઘટના જે નિર્માણ પામી છે, જેમાં અત્યાર સુધી એસઆઈટી દ્વારા 13 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી, ત્યારે હવે Jayraj આહિરની ધરપકડ દરમિયાન ઘણા ચોંકાવનારા ખુલાસાઓ પણ થવાના છે. પૂછપરછનો દોર ચાલી રહ્યો છે. ત્યારે આપણી સાથે હાલ કોળી સમાજના આગેવાન અને એડવોકેટ, ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને આપણી સાથે કોળી સમાજના આગેવાન અને કોળી સમાજની લીગલ ટીમના જે એડવોકેટ છે ચેતનભાઈ બારિયા, તે જોડાઈ ચૂક્યા છે. તેમની સાથે વાતચીત કરીએ. ચેતનભાઈ, અંતે જે ઘણા દિવસોથી કોળી સમાજના મોઢે એક જ માંગ હતી કે મુખ્ય આરોપી સુધી એસઆઈટી પહોંચે અને ધરપકડ કરે, જે રોષ હતો, જે નારાજગી હતી ને અંતે Jayraj આહિરની ધરપકડ થઈ છે. પહેલા તો શું કહેશો, શું પહેલી પ્રતિક્રિયા આપની?
ખરેખર હું તો પ્રથમ એસઆઈટી ટીમને અને સમગ્ર કર્મચારી જે આમાં મહેનત કરી છે અને જે ખરેખર રંગ લાવી છે એના માટે સમગ્ર ટીમને હું દિલથી અને કોળી સમાજ વતી આભાર માનું છું. અને આપ સાહેબને હું ચોક્કસ જણાવું છું કે ખરેખર અંતે સત્યનો જીત થાય છે, થાય છે અને થાય છે. હંમેશા ન્યાય પ્રણાલી અને પોલીસ વિભાગ ઉપર હંમેશા વિશ્વાસ રાખવો જોઈએ. ન્યાય છે એ કદાચ મોડો હોઈ શકે પણ અન્યાય ન થઈ શકે. સરકારે જે કોળી સમાજે સરકાર ઉપર જે વિશ્વાસ મૂક્યો હતો એ ખરેખર આજે રંગ લાવી છે. હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એસઆઈટી ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સમાજના તમામ આગેવાનો અને રાજકીય નેતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે ખરેખર સત્ય સુધી આપણે પહોંચી શકીએ છીએ.
ચેતનભાઈ, જે રીતે શરૂઆતમાં જોઈએ તો એસઆઈટીની કામગીરીને લઈને કોળી સમાજના આગેવાનોએ સવાલ ઉઠાવ્યા કે ધીમી ગતિએ કામગીરી ચાલી રહી છે. પછી જે કોલ આપવામાં આવ્યા કે ભાઈ અમે સંમેલન કરીશું, ન્યાય સભા કરીશું, ત્યારબાદ ફરી ઝડપથી કાર્યવાહી શરૂ થઈ. તો આ બધા પ્રકરણને કઈ રીતે જુઓ છો? એટલે આ સંમેલનોની જાહેરાત ને બધી જે નારાજગી વધુ આ સપાટી પર આવી એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા સુધી એસઆઈટી પહોંચી. હા, તો ચેતનભાઈ, ક્યાંક ને ક્યાંક આ સંમેલનોની જાહેરાત થઈ એના કારણે એસઆઈટી એકદમ હરકતમાં આવીને ત્યારબાદ પછી આજે જે કંઈક એસઆઈટી દ્વારા તીડું આપવામાં આવ્યું અને બીજી વખત પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, શું માનો છો તમે?
જી, ચોક્કસ આ બાબતે કહી તો ન હોઈ શકું કે ભાઈ સંમેલન છે એટલે સરકારે આ રીતનું પગલું ભર્યું હોય, પણ એ ચોક્કસ કહી શકું કે નહીં, એસઆઈટી ટીમ છે એની તપાસ છે એ કમ્પલસરી હોય છે. એમાં let go હોઈ શકે કે ભાઈ એમાં કમ્પ્લીટલી તપાસ કરવાની હોય છે. એવું નહીં કે સરકાર કે એમ કરવાનું હોય. સરકારને ભરોસો હતો એટલે તો એસઆઈટી ટીમની રચના કરી હતી અને એસઆઈટીની ટીમને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું હોય છે નહીં ખરેખર આમાં આ પુરાવામાં છે એ આ આરોપીનો આમાં રોલ છે, જેથી કરીને આરોપીને આજે સમન્સ મોકલી અને તેની પૂછપરછ કરીને ધરપકડ કરવામાં આવી છે.
તો ચેતનભાઈ, પહેલા દિવસથી તમે લોકો આક્ષેપ કરી રહ્યા હતા Jayraj Ahir ઉપર કે નવનીતભાઈ પોતે કરી રહ્યા હતા, તો એવા તો શું પોઈન્ટ ઓફ વ્યૂ હતા, એવી તો શું આશંકા તમને પહેલાથી હતી કે આ કેસમાં આ સંડોવાયેલા છે, એમના ઈશારે જ આ થયું છે?
મને તો ઓકે, મને પહેલેથી તે નવનીતભાઈ જે નિવેદન આપ્યું હતું કે એમાં મુખ્ય આરોપી છે એ Jayraj Ahir છે, કારણ કે એની પાસે ઓડિયો ક્લિપ હતી, પછી એના બેઝ ઉપર આને મારવા આવ્યા હતા અને વિડીયો ફૂટેજમાં પણ અમને પણ કંઈક ને કંઈક એવું લાગતું હતું કે વિડીયો ફૂટેજમાં જયરાજ આરોપી છે એની જોડે વાત કરી રહ્યા હોય અને આરોપ ફરિયાદી છે એટલા ચોક્કસ અને તટસ્થ રીતે અને અતિ કોન્ફિડન્સથી કહેતો હોય કે નહીં આ જ આરોપી છે, તો ખરેખર અમને પણ લાગતું કે નહીં પુરાવાના તથ્યો કંઈક છે. અમે અમારી રીતે પણ તપાસ કરી કે નહીં આમાં કોઈ રાજ છુપાયેલું છે, કોઈ તથ્ય છે, કોઈ એવિડન્સ છે, તો જેના બેઝ ઉપર આમાં મુખ્ય આરોપી છે હજી બાકી છે. એટલે તો નવનીતભાઈ નિવેદન આપતા હતા કે હજી પણ આમાં મુખ્ય સૂત્રધાર છે હજી બાકી છે, એટલે આરોપીને તમે અટકાયત કરવા છતાં તો આમાં ફરિયાદીને પોતાને લાગતું હોય અને અમને પણ એવું લાગતું હોય તો ખાસ કરીને અમને માહિતગાર કરવા અને સત્ય સુધી પહોંચાડવા માટે એક એડવોકેટ ખરેખર એક મહત્વની ભૂમિકા પૂરી પાડતા હોય, એ ન્યાયપાલિકા હોય તો પણ ભલે, પોલીસ વિભાગ હોય તો પણ ભલે, અને સામાજિક કોઈ પણ જાતની સમાજમાં કોઈ પણ જાતના આંદોલન હોય કે કોઈ જાતની કાર્યવાહી, કોઈ જાતની મિટિંગ હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, તો સત્યને બહાર લાવવું અને સત્યને લોકો સમક્ષ મૂકવું એ અમારી ફરજ હોય છે.
અચ્છા, તો હવે કોળી સમાજની લડાઈ હજી આગળ યથાવત છે? કેમ કે જે માંગ હતી તે તો હવે એસઆઈટી આજે ઓફિશિયલી જાહેરાત કરી દીધી છે ધરપકડની, હવે આગળની શું રણનીતિ છે?
હવે આગળની તો હવે અમારા આગેવાનો જે કહે છે એ પ્રમાણે અમે કામ કરીશું, પણ હાલ તો અમે સરકારનો અને એસઆઈટી ટીમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ.
અને બીજી મહત્વની વાત છે કે જે પ્રેસ કોન્ફરન્સ થઈ એમાં સંયોગિક પુરાવાઓની વાત હોય, ટેકનિકલ એનાલિસિસની વાત હોય, તેમાં પોતે રેન્જ આઈજી કહી રહ્યા છે કે આ લોકો આરોપીઓ અને Jayraj Ahir સતત સંપર્કમાં હતા આટલા સમય સુધી. તો તમને લાગે છે આની પહેલા જો કદાચ તપાસ થઈ હોત તો આ ધરપકડ વહેલા થઈ હોત?
ચોક્કસ ચોક્કસ. બીવી ડાંગર સાહેબે પહેલેથી આમાં કાચું કાપ્યું હતું, એના કારણે આટલો દિવસ આમાં લંબાણો અને સમાજના આગેવાનો અને સમાજના રાજકીય નેતાઓને બધાને ભેગું થઈને સરકારને રજૂઆત કરવી પડી કે નહીં ખરેખર આમાં અમારા સમાજના લોકો સાથે અન્યાય થાય છે. તો ખરેખર જે તે કક્ષાના તપાસ કરનાર અધિકારી જે પહેલા જ સમયે જે આમાં તપાસ કરી હોત તો આ મામલો અહીં સુધી પહોંચતો જ નહીં, અને જે તે સમયે જો તપાસ કરી હોત ત્યારે ને ત્યારે મુખ્ય આરોપી છે એ પકડાઈ જત.
જોડાવાનો પ્રયાસ કરીશું. હા ચેતનભાઈ, જે રીતે જોઈએ આપણે 1 તારીખની જે વાત છે એમાં સંમેલન થવાનું છે કે પછી હવે હોલ્ડ ઉપર છે બધું?
જી જી. હવે એ બાબતે તો હું રાજકીય સામાજિક આગેવાનો છે જેને ભેગા થઈને નક્કી કર્યું હતું કે ખરેખર નવનીતભાઈને જો ન્યાય ન મળતો હોય તો સમાજના હરેક લોકોએ ભેગું થવું પડશે અને આ બાબતે સરકારને રજૂઆત કરવી પડશે. એ બાબતનું આખું સંમેલન ગોઠવાનું હતું આવું મને લાગતા, જે મને ખબર છે તમને કહું છું. તો હવે કદાચ આગેવાનોને કદાચ એવું લાગશે કે અમને ન્યાય મળ્યો છે તો.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા એડવોકેટ ચેતનભાઈ બારિયા, જે ટેકનિકલ કારણોસર જે નેટ ઇસ્યુ હોવાના કારણે તેઓ વ્યવસ્થિત અમારી સાથે નથી જોડાઈ શકી રહ્યા, પરંતુ આ સમગ્ર ઘટનાના મામલે હવે Jayraj આહિરની ધરપકડના ખૂબ જ મહત્વના અને મોટા સમાચાર માનવામાં આવી રહ્યા છે. ત્યારે 1 તારીખના સંમેલનને જે ન્યાય સભાની વાત ચાલી રહી છે તેને લઈને પણ કોળી સમાજના આગેવાનો કહી રહ્યા છે કે હવે આગેવાનોને લાગશે કે અમને ન્યાય મળ્યો છે તો કદાચ આ ન્યાય સભા મોકૂફ પણ રખાઈ શકે છે, પરંતુ હાલની પ્રવર્તમાન સ્થિતિને લઈને જે હાલ ધરપકડ કરવામાં આવી છે ત્યારે આગામી સમયમાં શું નવા ઘટસ્ફોટ થવાના છે એ પડે પડેના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે.